ઉનાના મુખ્ય બજારમાં આવેલા રઘુવંશી નામની દુકાનમાં ફૂડ વિભાગે દરોડો પાડ્યો હતો. જે દુકાન ઉના નગરપાલિકાના સભ્ય અને ભાજપના શહેર મહામંત્રી કાંતિભાઈ છગની હોય તેવો ખુલાસો થયો છે અને તે દુકાનમાં તેમનો દીકરો ચિરાગ કાંતિભાઈ છગ દુકાનમાં નકલી ઘી અને માખણ વેચતો હોવાની માહિતી મળતા ફૂડ અને ડ્રગ વિભાગે દુકાનમાં દરોડો પાડ્યો હતો અને બાદમાં વેપારીના ઘરે પણ તપાસ કરવામાં આવી હતી, પરંતુ ઘરેથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નહોતી. દુકાનમાં મળી આવેલ શંકાસ્પદ ઘી અને માખણના સેમ્પલ લઈએ ફૂડ વિભાગે તપાસમાં મોકલ્યા હતા અને ત્યારબાદ પોલીસે નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા બાબતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ફૂડ વિભાગ દ્વારા તપાસમાં ખુલાસો થયો હતો કે વેપારીએ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાયસન્સ પણ રિન્યૂ કરાવ્યું ન હતું. તેમણે એવું હશે કે સત્તા પક્ષના છીએ, કોણ અમારી સામે પડશે, પણ ફૂડ વિભાગ અને પોલીસ દ્વારા તેમના ફાંકા ઉતારી દેવામાં આવ્યા છે. હવે પ્રશ્ન એ છે કે શું ભાજપ આવા બનાવટી ખાદ્ય પદાર્થ વેચનારાઓ સામે પગલાં લેશે? તહેવારના સમયમાં જ્યારે ઘી અને માખણના નામે ઝેર વેચવામાં આવતું હોય ત્યારે આવા વેપારીઓ પર કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કોઈ નિર્દોષનો જીવ આવી બનાવટી વસ્તુઓમાં ના હોમાઈ જાય. વધુમાં સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસરે આ મુદ્દે શું કહ્યું, સાંભળો.
સર, આપનો પરિચય?
C K Nimavat, Senior Food Safety Officer, Gir Somnath.
ઉનામાં બે સ્થળોએ આજે રેડ કરવામાં આવી છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા, શું કહેશો?
એસઓજી ગીર સોમનાથમાં એએસઆઈ શ્રી બાનવાભાઈ, એમને એમના ડિપાર્ટમેન્ટ તરફથી મળેલ બાય બાતમીના આધારે અને દિવાળીના તહેવારોને અનુલક્ષીને અ, આજે અ, અમારી ટીમ સાથે ફૂડ સેફ્ટી ઓફિસર કે એમ સિંગાલા મેડમ અને અમે અમારી ટીમ સાથે આવેલ અને રઘુવંશી સ્ટોર્સ કે જ્યાં બાતમીના આધારે અ, ઘીનો જથ્થો પડેલો હતો, તેમાંથી અ, ઘીનો નમૂનો લેવામાં આવેલ છે.
આના સિવાય અન્ય જગ્યાએ રેડ કરવામાં આવી છે કોઈના ઘરે?
અ, એમના જે ઘરે તપાસ કરતા પણ ઘરે કોઈ પણ પ્રકારનું અન્ય કોઈ રો મટીરિયલ કે જથ્થો જોવા મળેલ નથી.
ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું લાયસન્સ હતું આ લોકો?
લાયસન્સ એમને રિન્યુ થઈ કે કરાવેલ નથી, એ જે પૂરું થઈ ગયેલું જોવા મળે.
અ, જથ્થો સીઝ કરવામાં આવ્યો છે?
અ, કોઈ શંકાસ્પદ જણાઈ આવેલ નથી, જેથી સીઝ કરેલ નથી.